જય શ્રી રામ. સર્વે હિન્દુ ભાઈ બહેનોને આહવાન કરું છું, 22 જાન્યુઆરીએ ભગવાન રામજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થઈ રહી છે, ત્યારે આપણે સૌ ઘેર ઘેર દીવડા પ્રગટાવીએ, રોશની કરીએ, રંગોળીઓ પૂરીએ, આપણા નગરને, આપણા ગામને સરસ સુંદર સ્વચ્છ બનાવીએ, મહાઆરતી કરીએ, રામધૂનની રમઝટ બોલાવીએ. જાણે કે આપણું ગામ જ, આપણું નગર જ એ અયોધ્યા નગર બની ગયું હોય તેવી રીતે આપણે સૌ આપણા ગામમાં, આપણા દુકાનમાં, આપણા ઘરમાં બધે જ ભગવાનમય વાતાવરણ બનાવી, રોશની કરી, ભગવા ધ્વજો લહેરાવી અને સમગ્ર ભાઈ બહેનોને જેમ દિવાળીમાં આપણે રામ રામ કરીએ છીએ એમ રામ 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 કરી અને સૌ એકબીજાને ભેટી અભિનંદન આપીએ. કારણ કે 500 વર્ષ જૂનો કલંકિત ઇતિહાસ આપણે મિટાવવા જઈ રહ્યા છીએ. એ સંજોગોમાં સમગ્ર વિશ્વ અને ભારત જ્યારે થનગની રહ્યું છે ત્યારે આપણે પણ આ રામમય ગંગામાં, આ ભગીરથીમાં જોડાઈ જઈએ એવી સૌ ભક્તોને સંતજનો વતી ખૂબ ખૂબ અપીલ અને વિનંતી કરું છું. ભારત માતા કી જય.